પાવડા ઉથમી ઉથમી તો ઓમ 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 કપાવા તો ઓમ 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 રે જેબ થઈ ગયો રે જેબ. આ રહી છે ઘેર પૂછવા દે. બટી, એ બટી.
હા કાકા, બોલો. ચાલ આયા તમે હાલ જ. બોલો.
કેણા આયા? પાછા મને એમ પૂછે કે કેણા આયા? ઓય પાવડા ઉથમે હું મરી ગયો હું, પેલા કપા પાણી પાયા હું મરી ગયો ને મને પૂછ્યું.
બોલો કાકા.
આ રહ્યું ને, આ બધું કપાઈ દો એટલે કોનમાં વાપરતા થઈ જો.
કાકા, ફેશન ના કપાય આ તો.
એ ફેશન અને ત્યાં શું કર્યું તું?
હા. કાકા, ગેમ રમું.
ગેમ રમો ઈ?
ઓહો.
અને નિહાળ કેમ નહીં ગયા?
નિહાળ કાકા, ગેમ રમવાની એટલે નિહાળ નહીં ગયો.
શું થયું તું?
આ રમવા ગેમ રમે એટલે નિહાળ નહીં ગયો.
એવું હે?
હો.
અમે આવું જ રમતા હતા, ભમેડા.
કાકા, તમે રમતા હતા ફ્રી ફાયર?
બે ભાઈ નહીં, ભમેડા ભમેડા ઓમ ઓમ ઘુમાડતા હતા, ઓમ ઘુમાડતા હતા અને હથેળી ભમેડો લે આવતો, ઓમ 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 નાળા કરીને આમ કુદાડતા ને હથેળીમાં આવતો.
એવું?
ઓ.
કાકા, કાચી નાસ્તો બનાવી ગઈ, ખાઈ લો, મને રમવા દો ગેમ અત્યારે હાલ.
કાચી નાસ્તો કરીને બનાવીને જઈ?
ઓહો.
એ માર નહીં ખાવા ચાલશે.
હા.
પણ તને ભમેડા રમાડવો હમાર.
કાકા, તમે જે કરવું કરો યાર, મને રમવા દો કે યાર, યાર ના કરો.
હું ભમેડા રમી રમીને પાવડા લેવા માંડ્યો હું અને અરે કે માર વી ફાઈ રમી રમીને નિહાળ નહીં જવું. વાન સુખ શાંતિ હવે પાવડો મેળવો પડશે. લે આપણે ભમેડા રમી દે બટી.
કાકા, મને ભમરો રમતા નહીં આવડતું, રમવા દો.
આ વી ફાઈ રમાડું.
બોલો બોલો, હું હા કાકા, રમવા દો કા.
હા.
રમવા દો, હેરાન ના કરો.
આજ નિહાળમાં રજા હતી?
ના કાકા, રજા નથી, ખાલી ગેમ રમવા રહ્યો તો કે.
ગેમ રમવા રહ્યા હતા એમ?
ઓહો. આ કાકા, વાગો, રમવા દો.
સોનો મોનો ઠેલો લે, નિહાળ દે.
કાકા, કાકા,
નિહાળ દે. ખબર જ નહીં પડતી. નિહાળ દે તે જોર આવે હે. આ તારા વેફાઈ રમ્યો, ઓમ રમ્યો, વેફાઈ રમ્યો, નિહાળ નહીં દઉં. સોનો મોનો નિહાળ દે. નિહાળ દે.
કાકા, કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, લે ફોન. ઠેલો પકડ.
જઉં જઉં કાકા, જઉં.
આ હું સાહેબ હોય ને તો 7 વાગે નિહાળો ખોલું, આમ બધા છોકરા 7 વાગે નિહાળમાં પૂરું.
કાકા.
છોડું જ નહીં 100 વાગ્યા સુધી તો.
કાકા, રમવા દો.
હા હા હા, એ નિહાળમાં જઈને ફોન કરજે, હું પહોંચ્યો ને કે સાહેબ ના જોડે આવો.
હા.
નકર બે ને જોડે નિહાળ હેડ નહીં જોઈને હોય બેસી ગયા. બે ભાઈ રમું.
કાકા, જાઓ, જાઓ.
નિહાળ હેડ.
ના ના, જઉં જઉં જઉં.
હા, હેડ.
હા, તમે રો, હું જઉં એ તો તમે આવું નહીં.
હા. હા, નહીં આવતો.
હા.
પાંચ જેવા વી ભાઈ રમબી, વી ભાઈ રમબી, નિહાળ જવું નહીં. અમારી જિંદગી પાવડામાં જઈ. અને અરે પોય બેઠા બેઠા બસ ભણવામાં કાઢવું નહીં, રમે એમ કાઢવું, રમે એમ. અમે અમારા કાકાને આવું જ કહેતા હતા કે કાકા, હું ભમેલે લે, હું આમ ભમેલે આમ કુદાતો તો.
આ મણિયા કઠલા ચો ઓછા હોય. સવારે 4 વાગે ઉઠો, ભેંસો દોવા તો દૂધ ભરાવો, ન ધોવાનું, દાડો ઉજી જાય, 8 વાગી જાય, ખબર જ પડતી નહીં. તો છોકરાને કોઈ ચિંતા જેવી નહીં. ઓહો, આ ચેવા ઊંઝા! ઓ દીકરા, ઓ મારા લાડકવાળા દીકરા.
એટલે કાકા, હું હવારે ઊંઘો ને યાર, 11 વાગ્યા.
આ ઊંઝા હો અત્યારે ઘડી ઊંઝા, કોઈ સમજણ બમજણ શક નહીં, ભોન બોન શક નહીં તમને?
જો તમે દૂધ બૂધ ભર્યા, મને તો ઊંઘવા દો જો.
એટલે આ દૂધ ભરાઈને તો આયો, નાયો, ધોયો, દીવા અગરબત્તી કરી.
ઊંઘ આવે.
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
આ માથા તડકો કેટલો આવ્યો જોયું?
એટલે આ કાકા, મારે નોકરી જવાનું હ.
8 વાગ્યા. હું નોકરીએ જઉં?
જવાય નોકરી, આખી કંપની ચાવી જ મારા પાસે, શેઠ જ મારી રાહ જોઈને ઊભો હોય.
ઓ, આ મણીલાલની ખરી ને ફેક્ટરી જો, એટલે મણીલાલ ચાવીઓ ઘેર રાખે, એટલે તમે લઈ લઈને ફરો જ કર.
ઊંઘ આવે, મને તો ઊંઘવા દો.
ઊભા થો, ઊભા થો ને નોકરી ધંધો કરો. કોઈ કોઈ હગું એ નહીં કરે, આવું આવું કરી તો. ઊભા થો, ઊભા ઊભા થો ને મોટું બુટું ધોવા ન બો તો હારા લાગો. અને નોકરી ધંધો જો. ટિફિન લેતા આવું ઘરમાં, ટિફિન પકડાવું હાલ જ. ઉપડો આમ.
કાકા, મારા વગર કંપની હેડ જ ના. હું જઈ બધું મશીન ને મશીન બધું ચાલુ કરે ત્યાં બધું ચાલુ જ થાય. મારા વગર કોઈ ના થાય. શેઠિયો મારી રાહ જોઈને બે હોય.
એ તો આપણા બાપ દાદાની ખરી ને ફેક્ટરી, એટલે ના ચાલે. લ્યો આ ટિફિન પકડો.
આ તમે રખડ્યા નતા? તમારા જન્મ તમે નતા રખડ્યા?
અમે તો નહીં રખડ્યા, નવરાત નહીં, કોમે ઊંચા જ નહીં. આ ન વાપરો, આ રાતો મોસું રખડતા ભાઈ બનો હંગાત.
કાકા, રખડવું પડે, તમને ખબર ના પડે તો.
બાર બાર ના એક એક વાગ્યા સુધી મોબાઈલ ફેંચીને પિક્ચરો જોશી ને આ કશી ના કશી રખડી ખા.
એ બધું કરવું પડે, તમને બધું કશું કોઈ ખબર ના પડે.
આમ નોકરી ધંધો જોવા તો કોઈક સોરી આવે, હગું એ કરે, આવું ના આવું કહેશે, કોઈ ભાઈ ભોજો ભાઈ નહીં આવે.
પણ તમે બાર ચોક ફરત તો કોક આલા ને, તમે ઘરમાં ઘરમાં ગલાઈ રહો.
તમે નવરા રહેવા દો તો ફરીએ કે તો રહેવા દો હો.
લે, હું નોકરી હેડ્યો, બરોબર? હવે તમારે જો જો ફરવું એ ફરો અને ઉઠતા હો જો, હું તો હેડ્યો.
હું ફરો? આ ટિફિન કરીને ભેંસો દોવાની એ બધું અમારે કરવાનું નથી, ચડાઈને હેડે ટણો ચડાવીને વાત કરો.
તા કોણ કરે? તા કોણ કરે? હું કરવા આવું? તમારે કરવાનું હતા.
ટણો તો આખા ગામનો નીકળી પડ્યા. આવું ના આવું કહીશું તો ઘર ગધાડો ચડાવશે યાર. કરી રહ્યા શું કરે છોકરા આવા પાછા એટલે.
હે હેવી લીલી રેવાડીને લીલા બલા, હે મેં બોલે છે મથરા ઝીણા મોર રે, મોડવી હો તમે એકવાર એ મારા મલખમાં આવજો. હે એવું પાટણ પરગડું મારું છે, બ્રે
હા.
કે
તો જીયા ઓમ.
સાહની ઠેલી લેવા.
ત્યાં દુકાન નથી દેખાતી આપડી?
તે ચાણા ખોલ્યું તું? 12 વાગે ખોલવા આવ્યો તો પણ સાહની ઠેલી
ખોલવા નહીં, આખા દાડાની ચાલુ જ હતી, બંધ કરી યાડ્યો ખાવા.
ખાવા હવે હેડ.
તાણ.
તો ઉગાડી હોતી નહીં ભાઈ, હું આ સાહની ઠેલી લઈને આવ્યો તાણે.
એ તો જોયું તું, તમે બારોબાર જતા હતા ઓમ.
તે ટોકો ના પડાય તો તમારી ઠેલું હોત.
આ તેમાં ટવકો પાડવાનો કે ચો હેડે ખેપટા ભાઈ?
ગરાક ને તમારે લાવવો હોય ને તો બધું જ કરવું પડે, સેવાય તમારે કરવી પડે. ગરાક એમ ના આવે.
સેવા જ છે ને, હજુ નોમું પેલું બાચી આલી જો પેલા.
કેટલું
એ હવે 700 કે 800 રૂપિયા જે હોય એ. પછી બીજા લેવા જો.
પાહું નામ આ નોમું હું ભરી દે, દાદાગીરી નહીં કરવાની. છપટો ભરી દે છે, બધા પૈસા હાલ જાય છે.
હવે તમને એક વાત કહું, આયો.
એ શું નવી નવી વાતો લાવો યાર. આમ થૂચી થૂચી તો તમારી દુકાન કરું બે આઈ યાર.
બેહો.
તાણી
બેહો હોય તમે બેહો.
બોલો
તમારો છોકરો તો કન ગયો?
નિહાળ
નિહાળ નહીં ગયો.
તાણ.
રોતો રોતો આમ જતો હતો.
અલ્યા મારો છોકરો ભણા હે ને, એવું તો આખા ગામમાં કોઈ છોકરો નહીં ભણતો એવું ભણા હે.
પેલા મગનના છોકરા વાજે ચડ્યો હ, તેનું રમણ ભમણ કરી નાખશે તમારા છોકરાને.
મારો છોકરો ના થાય. મારો છોકરો તો આખી નિહાળનો હાઈસ્કૂલમાં મેન સાહેબો તો શું હોય, બેનો શું હોય, ગમે તે પ્રશ્ન પૂછો ને તો મારો છોકરો ફટ દઈને જવાબ આલ દે. કક્કાનો ઘ, પેલા નાણાનો ન, એવા એવા મહા બોલે ગયો.
આ તો આવડે નેના છોકરાની.
ના આવડે, નેના છોકરા પૂછજો તો નહીં આવડે.
તાણ હું.
અને મારો છોકરો તો નોકરી લે ને તો હેલિકોપ્ટરમાં ડાયરેક્ટ ઉતરશે મેન સાહેબ.
ઓવા. પેલું 5 રૂપિયાનું આવડે આવે ને હેલિકોપ્ટર, એમાં ઉતરશે.
ના ના, મારો છોકરો તો પહેલો નંબર હ. અને આખી બેન્ચીસમાં મારા છોકરાનું ઊભો કરે ને તો પહેલો ઊભો થાય મારો છોકરો.
એ વાત સાચી, તમારા છોકરા પહેલો નંબર, પણ આ ભણવાનું નહીં, રખડવા.
ના, મારો છોકરો ના રખડે. મને પૂછ્યા સિવાય તો કોઈ ડગલું ના ભરે મારો છોકરો.
નાથ ભરે ને તમને પૂછીને થોડું બધું ડગલું ભરે. સારું હેળો, એ તો સુરત ઉગશે ને એ કે સોનો નહીં રે.
હા, આ
મોમા ઘર જેટલા દીવ બળે એટલા એ તો પરીક્ષા આવે ખબર પડી જ જવાની હે. સારું હેળો, હું હવે જઉં ખાવા. તમે તાર તમારા છોકરા વખોણ કરે છો આખી જિંદગી,
તાણ અમે ઓય ઘેર ઓય ભૂસે મારશું, અમે ઘેર હેડશું, તાર દુકાન હું લેવા બે રહ્યા, ભૂસે મારશું ખોટા. હા,
આખી જિંદગી તમારા છોકરા તમે વખોણ કરે છો.
મારા છોકરો હોશિયાર છે, મને ખબર. મારો છોકરો હેલિકોપ્ટરમાં મને બેહારવાનો છે,
બે હારે હેલિકોપ્ટરમાં.
મને ખબર.
કોઈ છોકરા પાછળ, છોકરા પાછળ જોરદાર પાછળ હો મારું બેટું.
મણીલાલ
હે ભાઈ, શું થયા લ્યા?
જો જો, આ એ છોકરાના જ વખોણ કરે, છોકરા પાચ્યા, છોકરા પાચ્યા.
એટલે તો જઈયા.
સાહની ઢીલી લેવા જતો,
હા, એ સારું કર્યું હો. ખાવા જુઓ કે લ્યા.
ખાવા જોઈ ને યાર.
તો છોકરો શું કરે?
અને છોકરો નિહાળજો યાર, નિહાળજો.
ભણવાનું શું ચાલે? હા,
ભણવા ઢ સ ઢ ઢ.
ના અલ્યા પૂરા અમાર બેનો છોકરો તો વાતો જ ના થઈ.
હા,
હું
ઓમ છોકરો નોકરી ઓમ પૈસા માતાને એટલા કમાય હ,
માર તો તિજોરી ઉપરાય પૈસા બહાર આવે.
તમારો છોકરો મેં જોયો હો, નોકરી કરતા મેં જોયો છે.
એટલે
કંપની મીની જીઆઈ છું, પેલા ખાડીયા ની કંપની.
આ ભૂરો રહ્યો ને, ગમે તે આપણા ગામમાં ગમે તે છોકરો આગળ વધે ને, મને નહીં ગમતું.
નહીં પુહાતું જ નહીં, પુહાતું જ નહીં.
આ વિશે બળ હારી.
તમારો છોકરો રહ્યો ને પેલા તળાવની પાળી કર ટિફિન લઈને બેઠો છે જો.
ના ભાઈ ના, ઓના મોઢે કોઈને સારું આવ્યું જ નહીં.
ના, અમારા છોકરા એવું કરે જ નહીં.
સવારમાં મારો છોકરો 5 વાગે ઉઠે, ના નહીં ધોવે, ભગવાનની દીવા અગરબત્તી કરે, નોકરી જાય.
5 વાગે 9 વાગે તો બે ટિફિન લઈને જોયો, 5 વાગે તો કદી ઉઠ્યો.
તું શું જોવું ભાઈ, તને શું ખબર?
આ પોચા જાય ઈન ઘેર અમે ઉઠા ને છોકરો વહેલા તો કોઈ વાય ને એમ પોચા જે ઉઠીને આમ પાછા ભગવાનની દીવા બત્તી કરે અને જાય.
જો કેપ્ટન ખબર તાણી.
ભગવાનને તો મેં જોયું ભાઈ બધું, એ તો બધું ખબર પડી જા. લે હેળો હવે અમારે જવું છે.
અમે તમે રીસે બળવા ઘેર જો, મારે તો બહાર જવું.
આપણા છોકરા આગળ આવવા માંગે ને એટલે આ બળતરા થાય જ હોય.
આ ઓછો નહીં, એ વાળે નહીં ગમતું. ઓ લાઈ બળ, બહુ લાઈ બળ હોવાનો હતો.
લાઈ તો બળત છે મારે ભાઈ યાર, ગાધા ભેળો થયું કે.
મારો છોકરો નોકરી જો હોજુ પાહો નોકરી, મને તો બધા પૈસા આવી દે એટલે બાપા વાપરજો.
હા, જબર કહેવાય યાર.
બહુ હોશિયાર ને બહુ આમ સમજદાર હતા હું, એને તો વાત જ ના થાય ને.
હા હા, ભણવા પેલો નંબર અને વાંચ્યા રે જબર.
તમારો છોકરો સારો હો, ભણવા પહેલો નંબર આવે.
આના હું ઘેર જઉં ચો જવું આવા બાજુ?
હા, તો મારે જવું જ છે તાર. આ બહાર જવું ગામમાં.
આ જતા હતા એ.
હો, એ સારું, હરો તાર.
હા હો.
હા, એમાં હાથ પગ ધોવા દે નાવું હ. કેવો તડકો પડે, કેવો તડકો પડે હ. ખેતરમાં જવાતું નહીં, શું કરવાનું? પાણી જબર આવો હો બાહુ હારી.
હો મોમા, હું જઉં તાન કોલેજ હવે.
હારું હેડ.
હો.
હા, અને ભણજે બાહુ.
હા હા, ચિંતા ના કરો ભણે.
શું કીધું?
તમારું નામ રોશન રાખે એવું ચિંતા કરો હો.
હા, મમ્માને રોમ રાખજે હો બાહુ.
હા ના, હું જઉં, જય માતાજી.
હા હા, જય માતાજી હેડ.
હા.
હા, ભણા તો ભણવા તો લાયો હું, પણ ભણવા તો સારું હો. બધો ખર્ચો એવો કર્યો હે ને, ભણશે ખરો, મને વિશ્વાસ હે તમારું નામ રોશન કરશે. સાચી વાત હે. અમે જો કોલેજ અમુ નહીં ને થોડી વાર ઊંઘું અમુ તો હોતના પછી ખેતર જવું.
અલે યાર.
કાવજના કાજા અમે નોકરી ની જવાના રંગીલા રાજા. એટલે આનો ગલ્લો ચમ બંધ આજે? એટલે હર્ષેન
હા ભાઈ, બે બે તું આ તો કેમ આટલા જ?
ચમ બેહ્યો? શું કરું તા, નોકરી બોકરી નહીં જવું, કંટાળો, નોકરી કઈ હું લેવાનું
ચમ? અલ્યા જાય યાર, અને મોડું આટલું બધું, આટલું બધું મોડું.
હો.
ચમ નહીં જવું ખાજે?
રોણો રાતે ઘેર આવવા જ છે ને ફરી બહેન આખું પાટણ રખડી લેવાનું, પછી શાંતિ 12-1 વાગે ઘેર આવવાનું.
વિચાર ને એટલે મારે વિચાર નહીં, આજ તો નિહાળ જવાનું.
એવું શું ચાલે કે શું ચાલે બીજું?
મા કાકા બોલી બોલીને મોકલા મન તો મજબૂત.
મજા ને?
હા, તમને નોકરી નહીં જવાય.
ફી ફાઈ બી ફાઈ શું રમો યાર?
અલા મજા આવે યાર, નિહાળ નહીં જવાના કરતા આ રમાય બધું.
એવું તમે મોબાઈલમાં રમો, આ બધું અમે રિયલમાં રમીએ.
ના હોય હાથ ચોકલું બંદૂકો.
રિયલમાં હા ચૂકલું બંદૂકો.
સારું સારું, જબર કહેવાય,
હા શું ચાલે બીજું કે ભણા ભણા સારું ને?
મજબૂત. જે તાર તો જવાનું નહીં નોકરી,
નોકરી કીધું જ ખરા, રજા એ પગાર કપાય જ કપાય, અમે કોઈ નહીં અમે કોઈ નહીં.
બસ રજા. અલા પગાર કપાઈ જશે યાર, મારા જેવું થાય.
એટલે
એ તમે બેહો છો?
હા ભોણા, શું
ભણા શું ચાલે કે મજા? ચો હેડ્યો કે
મજા મજા.
ચાલે ભોણા?
ભાઈ મારા
કોલેજમાં અસાઇનમેન્ટ જમા કરવા જતો હતો.
એવું
અલા ભોણા ના જવા કોલેજ બોલેજ.
ચમ ના જવાય?
ક્યાં જઈને કોલગેટ કર જા,
હું તો કોલગેટ કરીને આવ્યો, તમે કરી કે નહીં કરી?
અમે જ કરી કોલગેટ.
હું તો વહેલો ઉઠ્યો ને બ્રશ બ્રશ કઈ નહીં બેન બેઠો ને મારા કાકા સીધો મારી મોકલી દીધો.
હા ભણા કોલેજમાં મજા આવે ને?
જમ મજા જ આમાં, ભણવું પડે અત્યારે તો.
મજા જ આવે, અમે કરી એટલે એમને ખબર હોય.
અત્યારે તો ભણવું પડે.
ના ભણા કશું ભણવા ભણવા ના કશું ભણવાનું હોય જ ના લે યાર, કશું ના ભણે.
હા,
એક કામ કર, આપણે પેલા કરી યાર, આટલા ના કોક આવશે તો બોલશે.
હેલો
હેલો આજુબાજુ કોક જોવો ને સારું ના લાગે આપણા બાપને પેલે આપણું ઉપર ઉપર થોડી ને કદાચ શેઠા જઈને વાતો કરવી સારી.
હેલો હેલો.
લ્યો
કોક આટલો ભાડી જો તો પાછું બોલશે તો બેહી ગયા.
પેટી આ બંધ દારૂ હજી તો આવી નહીં. હારું કરવાનું કે મારો ઘરાક બેસી રહ્યો. રાજે ફોન કરવા દેજે. હલો, કેટલે રે ભાઈ પેટીઓ? ભાઈ જલ્દી મોકલો કે અમારો ઘરાક બેસી રહ્યો યાર. અમારે જે હિસાબ થશે હું કમ્પ્લીટ રાખી દઈ, તમે હાલ મોકલાવડો. 20 પેટી મોકલાવો હાલ બેન તમે હડો. હાર હડો મોકલાવો. એ યાર કમાવાની જબરજસ્ત તક આવી, એક તો માલ મળતો નહીં તો ઘરાક બેસી રહ્યો. આ પેટીઓ એટલે વેકે મસ્ત સારી ગાડીઓ એટલે લાવી. હારો બુટલેગર બીજો પકડવો પડશે આ દારૂ માટે તો, કે આ તો નહીં ચાલે, આ પૂરો પાડે તો જ નહીં માલ. હારો મજબૂત મોણો ગોતવો પડશે મારી યાર.
જવું જ નહીં મારતો હતો.
તો કઈ બે બે ના જવાય યાર, મારા
નહીં નિહાળ જ નહીં જવું, ના જવા કદી.
એ ગોમની બેટો ઓય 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 ગોમની બેટો
નોકરી ને. ઓય ચિયો ગોમની ઉબેટ કેવા વાળો?
કને કેલા?
શું જો તમે બધા આ ટિફિન લઈને ચો ઉપડ્યા હો?
સોનું ગોમની ઉબેટ કોને કહી ભાઈ? નોકરી જવું ગોમની ઉબેટ તો તું લાગી
એ નોકરી કરાતી છે યાર, નોકરી કરાતી છે યાર.
તા હું કરા ત્યાં?
આપણે તો નોકરી સારી હે, આપણે 2 મહિના થોડી ધંધામાં કાળજી રાખવાની આવી તો તને દિવાળીમાં બાઇક લઈ આલે, પગાર આલે, ખાલી
એવું બરોબર.
અરે ના ના, શીતળવાના ધંધા કરશે હમણાં.
ના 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 ઉભા રહો, આપણે
મન
ખેતરવાના ધંધા નહીં.
સાઈડમાં બે મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, અમે સાઈડમાં જઈને વાત કરીને આવીએ.
મન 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 ખબર પડી છે કોક કોક આપણે કોક આપણે વેટાળ છે.
બરોબર. હું કહું જો આપણને નિહાળે તાર જવું નહીં, પણ નોકરી જવું નહીં, નતા કોલેજ જવું નહીં.
હા ના નહીં, હા
જો કોલેજ તો હું કરીને બે ભાઈ કોકની વેઠો કરવાની થઈ, કોક ભાઈ બતાવો કોક સારું હશે ને તો કોક કમાવાનું થાય.
રહેવા દે, નહીં કરવું કશું.
રહેવા દે, હોમાં દિવાળીએ પૈસા પૈસા વાપરવા, પૈસા હશે ને તો ફરવા જવા થાય.
હા, મારી વાત તો આમાં, મારે તો કોલેજ જવું પડે. મારે તો મારા મમ્માનું નામ રોશન કરવાનું, મારા મા બાપનું નામ રોશન કરવું પડે.
અલે આ તો મોય કોંકલો જેવું કરે છે યાર.
કોલેજમાં જવું પડે. તમે કરવું હોય તો કરો ધંધો, મારે નહીં કરવો.
ઉપર ઉપર જા, મોમાન નોમ રોશન હાલ જ કરી દે, જા હેડ.
હા, તે કરે, મમ્માનું નામ રોશન કરે, ચિંતા
હાલ લાલ કરી દે જા.
મોમાન નોમ રોશન કર.
ના કરો. એ તો હા કરી દે.
હું જોઉં છું કરો તું હાલ લાલ શું કરો નોમ રોશન.
લે હેડ, આ આપણે આ બધું ઠેલો મેલું બધું ચગાઈ મેલ.
અરે હું વાતો કરતા હોય આવો શું વાતો કરતા?
ઓય પારો એ તો અમારી વાત હતી.
હા.
શું કહો કહો.
આપણે એક જગ્યાએ માલ પકડવાનું.
હાનો માલ
બાઈક મળી જશે, એક્ટિવા મળી જશે. હું કોઈ જગ્યા લોકેશન જગ્યા તમે આપણે પેટીઓ પકડવાની છે.
માલ માલ હનો. અલા, પેટીઓ તો ગઈ કાવે યાર. ટોમેટાની પેટી, દિવાળીની પેટી, શાકભાજીની પેટી, કઈ પેટી?
એ પેટી નહીં યાર.
તાણ.
આપણે દારૂની પેટીઓ પકડવાની છે યાર.
બધો જો જો પેટી તમારે જો પોકાય હું પોકાડી દે, બરોબર?
ગાડી,
મારા પૈસા માટે હું ગમે તે કરું. આ પૈસા દાખલા હું આ ડોકરું લઈને આખો દાડો ફરું.
પૈસા દેખો તો હું પેલું તળાવ આટલી કૂદવા કે તો કૂદી જાય.
તમે સારું કામ કરશો તો સારી ગાડી લઈ આલે. બાઈક નું શું હાટું આપણે, પણ આપણે બધા માલ પકડવાનું હ.
બરોબર.
માલ પોકી જહ. તમારે ખાલી મને બાઇક લઈ લેવાનું, પછી બાઇક લઈ પકડી.
આજ હોજે પેટીઓ 50 પેટીઓ આવું.
એક કહી દઉં, ઘેરથી ટિફિન બની, મારા ટિફિન ની ઓળીઓ બહુ હું.
ટિફિન તમને મળી જશે. તમારે ટિફિન મળી જશે.
ટિફિન તમારે બનાવી લાવવું પડશે, બરોબર?
ટિફિન ના આલું તો કોઈ નહીં, કાયમ 200 રૂપિયા લીધી લોજમાં જમી લેવાનું, બરોબર?
બરોબર.
ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા માટે વધારે પૈસા આલવાના જો.
હા, વધારે પૈસા આલશું બસ.
પછી 100-200 નહીં ચાલે.
હા, હોજે જ પેટીઓ આવું, હોજે જ પેટીઓ આવું, એટલે તમે એવું કે હોજે જ આવી જાઓ માટોથી, બરોબર?
1000 1500
તો આજે વચ્ચે આવી જઈએ.
હા, આવી જાઓ, બે જણા આવી જાઓ કીધું.
હવે આવી જાઓ.
હા, જો પોલીસ પોલીસ પકડા, બધી જવાબદારી તમારી હો.
મારી બધી જ, પોલીસને કોઈ ચિંતા કરવાની નહીં તમારે. હું બેહ્યો, હું કઈ ચિંતા કરવી પડે?
અને જો કસ્ટમર જો મારા આગળ પાવર કરશે ને તો ચોય જઈને પડ્યો છે. આ મારું નામ છે જોરાવર, નહીં જોવો તેવો.
તમારે આલીને ખાલી આવતા રહું તો કે કસ્ટમર કોઈ બુડાકૂટ કરવાની જ નહીં, તો પૈસામાં ઓનલાઈન થઈ જાય કસ્ટમર સાથે, બરોબર?
તો બે હતા, અમે જઈએ તાણ.
સારું જોડો.
બરોબર, વચ્ચે આવી જાય.
હા.
અને મારો નંબર લઈ લો, મને ફોન કરી દેજો, મિસ કોલ મારી દેજો.
લો, લખી દેજો નંબર તમારો.
તમારો નંબર લખી દો, મારે તો નહીં આલવો નંબર નંબર.
નોમ જોરાવર, નહીં જોવો તેવો જોરાવર.